નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સહિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ જે મહિલા અને બાળ વિકાસ અંતર્ગત જે કામ કરી રહ્યા જે આંગણવાડી, લાખો આંગણવાડી કારણ તેડાગર બહેનો માટે એક સારા સમાચાર આવી રહ્યા છે મિત્રો, તેના વિશે આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું. તો તમે ચેનલ પર નવા હોય, ચેનલ સબસ્ક્રાઈબ કરવા ભૂલશો નહીં. તેમના ચેનલ પર મિત્રો આંગણવાડી ભરતી, આંગણવાડી કાર્યકર, તેડાગર ભરતી, પગાર બાબત અન્યથા કોઈ પણ ઉપયોગી આવે તમામે તમામ માહિતી તમને ચેનલ પ્રોવાઈડ કરવામાં આવશે. ચેનલ સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. વોટ્સઅપ ચેનલ અને ટેલિગ્રામ બંને બનાવ્યું છે અને લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, અવશ્ય જોઈન થઈ જશે. તો મિત્રો, રાજ્યમાં લાખો આંગણવાડી તેડાગર જે બહેનો આઈસીડીએસ હેઠળ કામ કરી રહ્યા છે, તો મિત્રો ત્યાં પગાર બાબતે અમને ખ્યાલ છે ઘણા લાંબા સમય સુધી તેમાં આંદોલન કરી રહ્યા છે અને ચૂંટણી પહેલાં પણ એવો દાવો કરવામાં આવ્યો હતો કે જુલાઈમાં સૂચિત પગાર વધારો કરવામાં આવશે. તો મિત્રો, આપણે શું જોઈએ સંપૂર્ણ બાબત જોવાના છે, તો વિડીયો એન્ડ સુધી બને રહેજો. તો મિત્રો, આશા અને આંગણવાડી કાર્યકરની સંસ્થાઓને પણ અનેક યોજનાઓ કાર્યકર કાયમી કરવાની માગણી કરી રહી છે, જેમાં આંગણવાડી કાર્યકરો, આશા વર્કરો, પેરા શિક્ષકો સમાવેશ થાય છે. આ કર્મચારીઓ કાયમી કરવાની સાથે પેન્શન પર જોગવાઈ કરી રહ્યા છે. આ ઉપરાંત કેન્દ્ર સરકારે પણ જોગવાઈ કરી શકાય છે. આ ઉપરાંત કેન્દ્ર સરકાર ચલાવવામાં આવતી યોજનાઓ ભંડોળ વધારવાની પણ માંગ કરવામાં આવી છે. Trade Union Coordination Committee TUCC જાણે નાણાપ્રધાન સાથેની પરામર્શ બેઠકમાં ભાગ લીધો હતો. તેને આશા વર્કરો, આંગણવાડી મધ્યાહન ભોજન કાર્યકર્તાઓ પર તેની પ્રથમ માગણી મૂકતા કહ્યું હતું કે આ જેવા યોજના કાર્યકરોને કમનસીબે કામદારો તરીકે ઓળખવામાં આવતા નથી. તો મિત્રો, TUCC દ્વારા આશા વર્કરો, આંગણવાડી મધ્યાહન ભોજન કાર્યકર્તા, કોન્ટ્રાક્ટ વર્કરો અને અન્ય વિભાગોમાં પણ કામ કરતા માનદ વેતન કામદારો વગેરે માટે સામાજિક સુરક્ષા સહિત મંત્રી સીતારામન અધ્યક્ષ ઘણા મુદ્દાઓ પર ઉઠાવવામાં આવ્યો છે. સાથે સાથે મિત્રો, TUCC નાણામંત્રી લખેલા પત્રમાં જણાવ્યું છે કે આશા વર્કર, આંગણવાડી મધ્યાહન ભોજન કાર્યકર્તાઓ જેવી યોજનાઓ કાર્યકર્તાઓને આપણા સમાજમાં કોઈ જ ઓળખ નથી, કારણ કે તેઓ મહિલા છે, પરંતુ હજુ પણ તેમને મજૂર તરીકે ઓળખ મળતી નથી. તો મિત્રો, તેમને પણ આશા વર્કરો હોય, આંગણવાડી કાર્યકર, તેમને પણ મજૂર તરીકે ઓળખ મળતી નથી, તે બાબત અહીં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, ટ્રેડ યુનિયન નાણાપ્રધાન સીતારમણને વિનંતી કરી છે કે તેઓ આ યોજનાઓને કામદારોને કામદારની વ્યાખ્યા હેઠળ લાવવા અને તેમને અન્ય કામદારોની જેમ જ સામાજિક સુરક્ષા કવરેજ આપવા વિચાર કરે. તો મિત્રો, તમે ખ્યાલ છે તેમ ગુજરાત આંગણવાડી સૂચિ પગાર વધારાનું જે લિસ્ટ લોકસભા ચૂંટણી પહેલાં જાહેર કરવામાં આવ્યું હતું, એમ કહેવામાં આવ્યું હતું 1 જુલાઈ 2024થી લાગુ પડશે. તો તમે જોઈશું, તમને ખ્યાલ છે મિત્રો, આંગણવાડી કાર્યકર્તા 10,000 પગાર હતો, તે રાજ્ય સરકારે 2500 વધાર્યું, કેન્દ્ર સરકારે 3500 વધારી, આમ તેમને 16,000 પગાર કરવામાં આવ્યો હતો. સાહેબ, આગળ તેડાગર હોય મિત્રો, જે તેમને ખ્યાલ છે 5500 પગાર આવ્યો હતો. તે પગાર મિત્રો રાજ્ય સરકાર 1500 વધાર્યો, કેન્દ્ર સરકારે 2500 કર્યા, એમ ટોટલ 9500 રૂપિયા પગાર કર્યો હતો ટોટલ. તો મિત્રો, મીડિયા આંગણવાડી કાર્યકરોને 10,000 રૂપિયા એ તો બંને વધારે મિત્રો, ટોટલ મિત્રો 16,000 રૂપિયા કરવામાં આવ્યો હતો. તો મિત્રો, આજે આંગણવાડી ગુજરાત આંગણવાડી સૂચિત પગાર 2024માં તમને ખ્યાલ છે કે લોકસભા ચૂંટણી પહેલાં સૂચિત પગાર વધારો છે. મિત્રો, લોકસભા ચૂંટણી પણ પૂર્ણ થઈ ગઈ, મહિનો પણ પૂરો થઈ ગયો, છતાં પણ મિત્રો કોઈ અપડેટ આવી નહીં. લોકસભા જે જુલાઈનું થર્ડ જુલાઈ પણ થઈ ગઈ, પણ હજુ કોઈ અપડેટ આવી નથી. મિત્રો, શું સરકાર શું નિર્ણય લે છે એ તો જોવું જ જણાવશે. કોઈ અપડેટ આવશે તો જાણ કરવામાં આવશે. ત્યાં આગળ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.